વાદળા જોવાની આઠમ ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી માહિતી છે. વાદળા જોવાની આઠમ રાત્રિના ભાગમાં ક્યારે છે એ બધાને ચોક્કસ જાણવું હોય છે. કેટલા વાગ્યા સુધી આઠમ છે, કેટલા વાગ્યાથી ચાલુ થાય એ બધું માર્ગદર્શન આ વિડીયામાં બતાવું છું, માત્ર બેથી ત્રણ મિનિટમાં. તો ગુરુવારે ત્રીસ તારીખે વાદળા જોવાની આઠમ રહેલી છે અને આઠમનો ભાગ ગુરુવારે ક્યારે ચાલુ થાય? અગિયાર ને ચુમ્માલીસ મિનિટે આઠમનો ભાગ ચાલુ થાય છે. બપોર પછી આઠમનો ભાગ છે અને રાત્રિના સમયમાં પણ ગુરુવારે આઠમનો ભાગ રહેલો છે. તો શુક્રવારે એ આઠમ ક્યાં સુધી છે? એકત્રીસ તારીખે નવને ઓગણચાલીસ મિનિટ સુધી એ આઠમનો ભાગ રહેલો છે. ત્યારબાદ નોમ ચાલુ થશે. હવે આપણે જે ચંદ્ર દર્શન થાય ત્યારે જે વાદળા જોવાના હોય તો આઠમનો ચંદ્ર ખરેખર ક્યારે ઉગે છે? દોઢ વાગ્યા પછી અને પોણા બે વાગ્યાની આસપાસ એ જે ચંદ્ર ઉગે એ આઠમ સાચી કહેવાય, આવું વડીલોનું મંતવ્ય રહેલું છે. તો આજ વખતે જે ચંદ્ર ઉગશે ગુરુવારે એ દોઢ વાગ્યા પછી અને પોણા બે વાગ્યા પહેલાં સો ટકા ઉગી જશે, એકને ત્રીસ મિનિટથી એકને પિસ્તાલીસ મિનિટની વચ્ચે. અને શુક્રવારે જે ચંદ્ર ઉગશે એ બે વાગ્યા પછી અને સવા બે વાગ્યા બે ને પંદર મિનિટની વચમાં ઉગશે. એટલે આમ જોઈએ તો આઠમનો ભાગ સંપૂર્ણ રીતથી ગુરુવારે કહેવાય અને વાદળા જોવાની આઠમ છે એ પણ ગુરુવારે જ કહેવામાં આવશે. તો વાદળા જોવાની આઠમ ત્રીસ તારીખે રહેલી છે. ચંદ્ર જે ચંદ્રોદય છે, ચંદ્રના દર્શન છે એ પણ સમય મેં તમને બતાવ્યો છે. છતાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આ ચેનલમાં તમને વિડીયા દ્વારા બીજું માર્ગદર્શન મળી રહેશે. ધન્યવાદ.